જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભગુડા, જ્યાં મોગલમાનું મંદિર છે અને આપણે મોગલમાના દર્શન કરાવવાના છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી આનથી ભગુડા અંદાજે
ત્રીસ કિલોમીટર આગું છે મિત્રો. તો તમે વીડિયો
તો આ બાજુ મિત્રો કાંઈક તમે જોઈ શકો છો, પવન ચક્કી તો બહુ બહુ વધારે પૂરતી છે અહીંયા. તો આનથી તો તમને બતાવી તો જોઈ શકો છો, બાકી આપણે ત્યાં તો કંઈ જવાનો ટાઈમ નથી રહ્યો અત્યારે. પણ પવન ચક્કી થોડીક વધારે પૂરતી છે અહીંયા, એક સાથે તમે જોઈ શકો છો પચીસ પચીસ તો અહીંથી આમ નામ દેખાય એવી છે, પણ કાંઈ વાંધો નહીં. આ બાજુ ક્યારેક આવો તો જોજો, એક સાથે તમને એક સાથે ત્રીસથી પાંત્રીસ આમ રસ્તામાં પવન ચક્કી તમને જોવા મળશે, તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ ભગુડા. તો હાલો મા મોગલના દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો અમે ભગુડા પહોંચી ગયા છીએ મોગલધામ. તો હાલો માંગલમાના દર્શન કરીએ અને તમને પણ દર્શન અવશ્ય કરાવીશું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ એક મસ્ત સેલ્ફી પોઈન્ટ બનાવેલું છે, જ્યારે બધા ફોટા પણ બહુ પડાવે છે. ત્યારે માંગલધામ લખેલું છે અને આ સની યુવા ગ્રુપ જ્યારે પાલીતાણાથી સૈન્ય લાભાર્થી મૂકેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો બહુ મસ્ત લોકેશન છે, ફોટા પણ બધા બહુ જ પડાવે છે અને મેં પણ પડાવ્યો છે અને તમે પણ અવશ્ય આવજો ફોટા પડાવો મિત્રો.
મિત્રો, હવે આનાથી આપણે જઈએ છીએ bagdan. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો અને અત્યારે આપણે aarti ના ટાઈમે પહોંચવાનું છે.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ bagdan, જ્યાં બાપાના darshn કરવા. તો તમે જોઈ શકો છો જ્યાં બહાર પણ કંઈક આવો પ્રોગ્રામ હતો અને તમે આ વીડિયો બની રહ્યો. આપણે બજરંગદાસ, તો આજે તમને બજરંગદાસ બાપાના darshn કરાવવાના છે અને તમે જોઈ શકો છો અમે જાય છે બજરંગદાસ બાપાના darshn કરવા. તો હાલો, જ્યાં એક ચાંદીની મૂર્તિ છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. જો કે આપણે ગુજરાતમાં તો કોઈ આ મંદિરે ન આવ્યું હોય એવા કોઈ બાકી તો ન જ હોય મિત્રો, પણ તોય તે આપણે આવ્યા છીએ એટલે આપણે બ્લોગ બનાવી છીએ. તો હાલો આપણે જઈ બાપાના darshn કરીએ અને તમને પણ darshn કરાવી. જ્યારે આજે પૂનમ છે તો તો આપણે અંદર મંદિરની અંદર પ્રવેશ કરી શક્યા છીએ મિત્રો. તો કંઈક આ પ્રકારનું મંદિર છે, જ્યારે આખું મંદિર આરસનું બનેલું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો ફાઇનલી આપણે bagdan પહોંચી ગયા છીએ. તમે darshn કરી શકો બાપાના. આ ચાંદીની મૂર્તિ છે મિત્રો, તો અવશ્ય darshn કરો, બીજા સાથે શેર કરો તો બીજા પણ darshn કરી શકે. તો હાલો આપણે ઉપલા માળે જવાનું છે મિત્રો.
ટાઈમમાં રાતના ટાઈમમાં તમે જોઈ શકો છો લાઇટ ઉમારી છે. તમે આગેથી પાંચથી દસ કિલોમીટર આગળ હોય તો પણ તમને આ મંદિર આગેથી દેખાય છે. બાપા દર્શન કરજો બાપા સીતારામના. તો તમે એક મસ્ત એક લુક જોઈ શકો છો મિત્રો, મંદિરનો એક લુક જોઈ શકો છો. જ્યારે આજ પૂનમ છે મિત્રો, તો તમે સાંધો પણ જોઈ શકો છો. તો મિત્રો એક વિશાળ જગ્યા છે, અહીંયા તમે આરામ કરો છો તો પણ આરામ કરવાની તમને જગ્યા મળી રહી છે મિત્રો. જો છોકરા હારે લાવ્યા હોય તો ઘોડિયા પણ અહીંયા આશ્રમમાં રાખવામાં આવે છે મિત્રો. તો તમે અવશ્ય આવજો. રાત્રે રોકાણ હોય તો અહીંયા કંઈ ઉપાધિ નહીં, બહુ મસ્ત આશ્રમ છે. જોકે આ તમે બધાએ જોયું તો હશે જ તે, ગુજરાતી એક પણ બાકી નહીં હોય જ્યાં આ તમે દર્શન નહીં કર્યા હોય બજરંગદાસ બાપાના. તો પણ તમને જણાવવું જરૂરી છે કે બાળકો હોય તો પણ અહીંયા ઘોડિયું છે, તો તમે અવશ્ય આવજો, દર્શન કરજો બાપા સીતારામના અને વિડીયોમાં બન્યા રહેજો. હજી તમને બતાવવાનું બાકી છે મિત્રો. તો આથી મસ્ત નજારો તમે એક મંદિરનો પણ જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો આ કાળભૈરવનું મંદિર છે, તો તમે કાળભૈરવના દર્શન પણ કરી શકો છો.